સમગ્ર રાજ્યની સાથે તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ગીર સોમનાથ જિલ્લામાં પણ સોયાબીન, મગફળી સહિતના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે બપોર બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોડીનાર તાલુકાના કડવાસણ ગામની મુલાકાત લીધી, જ્યાં તેમણે નુકસાનગ્રસ્ત ખેતરોનું નિરીક્ષણ કર્યું અને ખેડૂતો સાથે સંવાદ પણ કર્યો. ખેડૂત વિજયભાઈ વાળાએ જણાવ્યું કે રાજ્યના મુખ્યમંત્રી અમારા ગામમાં આવીને વિપતની આ ઘડીમાં ઊભા રહ્યા છે, તે અમારા માટે આનંદની વાત છે. સરકાર અમારી સાથે છે એ વિશ્વાસ તેમણે આપ્યો છે. ખેડૂતોએ વધુમાં ઉમેર્યું કે મુખ્યમંત્રીએ પાક અને ચારા સહિતના નુકસાનનું સ્વયં નિરીક્ષણ કર્યું છે અને રાજ્ય સરકારના પ્રતિનિધિઓ પહેલાથી જ નુકસાનનો તાગ મેળવવા પહોંચ્યા હતા, જે ખેડૂતો માટે વિશ્વાસજનક વાત છે. હાલમાં નુકસાનગ્રસ્ત પાકનો સર્વે ઝડપથી થઈ રહ્યો છે અને ખેડૂતોને આશા છે કે સરકાર તરફથી યોગ્ય વળતર મળશે. કડવાસણ ગામના ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રત્યે આભાર વ્યક્ત કર્યો છે કે તેમણે મુશ્કેલીના સમયમાં ગામની મુલાકાત લઈને ખેડૂતોની સહાય અને સહકારની ખાતરી આપી.
મારું નામ વિજયભાઈ જયસિંહભાઈ વાળા, ગામ કડવાસણનો રહેવાસી છું. અને આ નિરાધાર 5 દિવસ વરસાદના લીધે જે અમારા ખેતરમાં પાથરા અને માંડ મગફળીને ઉભેલીમાં નુકસાન થયેલું છે અને મુખ્યમંત્રી સાહેબ અમારા ખેતર સુધી આવે છે અને સરકારના પહેલાં પ્રતિનિધિઓ અમારા ખેતર સુધી આવેલા, જાણકારી લીધેલી કેટલું નુકસાન છે. અને ખરેખર આ એક સારું આ બાબત કહેવાય કે સરકાર ખુદ અમારા ખેતર સુધી આવી અને અમારે નુકસાનની માહિતી મેળવે છે અને ખરેખર અમારે આશાનું કિરણ એક જગાડ્યું છે સાહેબે કે જે સરકાર અમારા ખેતર સુધી આવી અને અમારું નિરીક્ષણ કરશે, અમારું નુકસાની જોશે અને અમને આશા છે કે અમારું યોગ્ય વળતર મળશે. એ માટે અમે સરકારનો આભાર માનીએ છીએ અને મુખ્યમંત્રી સાહેબનો પણ આભાર માનીએ છીએ કે જે અમારા ખેતર સુધી આવીને અમારા પાકની અને અમારું નુકસાન, અમારા માલઢોરનું નુકસાન, જે અમારો સારો ઢોરનો બગડ્યું છે એ બધું સર્વે કરી અને અમને યોગ્ય વળતર આપશે એવી સાહેબ સાથે અમારે આશા છે. અને ધન્યવાદ કે સરકારનો કે અમારા ખેતર સુધી પહોંચી અને અમારી માહિતી લીધી છે.